બે દિવસ પહેલા મહારાષ્ટ્રના mumbai શહેરમાંથી એક વિડીયો viral થયો હતો અને આ viral વિડીયોમાં એવું હતું કે એર ઇન્ડિયાની એક નોકરી માટે એટલે કે અઢારસો પદ માટે પચીસ હજાર બેરોજગાર યુવાનો પહોંચ્યા. ત્યાં અંધાધૂંધી સર્જાઈ, ત્યાં નાસભાગ થઈ, લોકો ઝાડ ઉપર ચડી ગયા. આ વિડીયો viral થયા બાદ હવે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ ખાસ કરીને એકાદશીના અવસર પર રાજ્યના યુવાનો માટે એક મોટી જાહેરાત કરી છે. વાસ્તવમાં સીએમ એકનાથ શિંદેએ પંઢરપુરમાં જાહેરાત કરી હતી કે સરકાર બારમા પાસ વિદ્યાર્થીઓને દર મહિને છ હજાર રૂપિયા અને ગ્રેજ્યુએશન પૂર્ણ કરનાર યુવાનોને દર મહિને દસ હજાર રૂપિયા રોજગારી ભથ્થું આપશે. સરકારનું આ પગલું વિદ્યાર્થીઓને મદદ કરવા અને બેરોજગારી ઘટાડવાના ઉદ્દેશથી લેવામાં આવ્યું છે તેવું એકનાથ શિંદેનું કહેવું છે. એકનાથ શિંદે ડિપ્લોમા ધારકો માટે દર મહિને અમુક રકમ આપવાની પણ જાહેરાત કરી છે. ડિપ્લોમા ધરાવતા વિદ્યાર્થીઓને દર મહિને મહારાષ્ટ્ર સરકાર આઠ હજાર રૂપિયાનું સ્ટાઇપન્ડ ચૂકવશે. એકનાથ શિંદે બુધવારે પંઢરપુરમાં અષાઢી એકાદશીના અવસર પર આ પહેલની જાહેરાત કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને ઇન્ટર્નશીપ દ્વારા કામનો અનુભવ મેળવવા મદદ કરવા માટે આ સ્ટાઇપન્ડ એક વર્ષ માટે આપવામાં આવશે. પણ મહારાષ્ટ્રની સરકારની આ જાહેરાત હવે ગુજરાત સરકારના ગળામાં હાડકું બની અને ફસાઈ જાય તેવી શક્યતા છે. ગુજરાત આમ આદમી પાર્ટીએ માંગ કરી છે કે મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને જો તેઓ ત્યાં બેરોજગારોને ભથ્થું આપી શકે તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં બેરોજગાર યુવાનોને ભથ્થું કેમ નથી આપતા? નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે મહારાષ્ટ્રમાં જે વિડીયો viral થયો ત્યારબાદ આ જાહેરાત કરવામાં આવી અને આ જાહેરાત કર્યા બાદ હવે ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સરકારની મુશ્કેલી વધી શકે છે, એટલે કે આ ચિંતા હવે રાજનીતિક વિશ્લેષકો વ્યક્ત કરી રહ્યા છે. હવે આ જ મુદ્દે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi સામે આવ્યા છે. isudan gadhviએ માંગ કરી છે કે મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને જો ત્યાં લાડલા યોજનાની જાહેરાત કરવામાં આવે તો ગુજરાતમાં તો વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, અહીંયા યુવાનોને બેરોજગારો છે. અંકલેશ્વરનો વિડીયો viral થયો હતો, અહીંયા ગુજરાતમાં બેરોજગાર યુવાનોને રોજગારી ભથ્થું કેમ નહીં આપવામાં આવતું? તેમણે કહ્યું કે માત્ર મહારાષ્ટ્રમાં નહીં, મધ્યપ્રદેશમાં પણ લાડલી યોજના ચાલુ છે બહેનો માટે, રાજસ્થાનમાં પણ ચાલુ છે, તો ગુજરાતની સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતના યુવાનોને બેરોજગારી ભથ્થું કેમ નથી આપતું?
તેમનું કહેવું છે કે જ્યારે આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં આવી કોઈ યોજના જાહેર કરી હતી તો ભાજપ કહેતું હતું કે રેવડી છે, તો હવે ગુજરાત સરકાર, ગુજરાત ભાજપ અને ભાજપના નેતાઓ તે ખુલાસો કરે કે મહારાષ્ટ્ર સરકારે જે યોજના ચાલુ કરી છે તે રેવડી છે કે નહીં. આવો આરોપ પણ isudan gadhviએ લગાવ્યો હતો. isudan gadhviએ માંગ કરી છે કે તાત્કાલિક અસરથી ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર આ યોજના અમલમાં મૂકે અને કેમ અમલમાં નથી મૂકતી તો તેનો ખુલાસો પણ કરે, કારણ કે તે વર્ષોથી સત્તામાં છે. તેમણે માંગ કરી કે ગુજરાતમાં બહેનોને પંદરસોથી ત્રણ હજાર રૂપિયાનું ભથ્થું આપવામાં આવે. isudan gadhviએ તો ત્યાં સુધી કહ્યું કે રાજ્યમાં લાખો યુવાનો બેરોજગાર છે, તેને રાજ્ય સરકાર બેરોજગારી ભથ્થું આપે અને જો ના આપે તો આ યોજના રેવડી છે કે નહીં તેનો ખુલાસો પણ ભારતીય જનતા પાર્ટી જ કરે. આપને જણાવી દઈએ કે મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીની ગઠબંધન સરકાર છે, પણ ત્યાં જે નિર્ણય કરવામાં આવ્યો છે તેને કારણે ગુજરાત સરકારની એટલે કે ભાજપ શાસિત સરકારની મુશ્કેલી વધી છે. મુખ્ય વિપક્ષ માંગણી કરી રહ્યો છે હવે કે રાજ્યમાં પણ બેરોજગારી ભથ્થું આપવામાં આવે. રોજગારીના વાયદા કરનાર, રોજગારીની વચનો આપનાર ભાજપ સરકાર માટે આ ગાલ ઉપર તમાચો છે. તેમનું કહેવું છે કે જો ભાજપ સરકાર આ યોજના ન જાહેર કરે તો તે તે કહેવામાં આવે કે મહારાષ્ટ્રમાં જે યોજના છે તે રેવડી છે, કારણ કે આમ આદમી પાર્ટી દિલ્હીમાં કોઈ પણ યોજના જાહેર કરે તો આ ભાજપ સરકાર મોટે મોટેથી કહે છે કે આ તો રેવડીઓની સરકાર છે. તો પછી મહારાષ્ટ્રની સરકારને શું કહેવું? મતલબ સાફ છે કે મહારાષ્ટ્રમાં અમલીકરણ થયું, ગુજરાતમાં હવે આ ભાજપ સરકાર માટે અમલીકરણ કરવું કે નહીં તે ક્યાંક ને ક્યાંક ચિંતા અને મુશ્કેલી છે. જો ગુજરાત સરકાર બેરોજગારોને ભથ્થું આપવાની વાત કરે તો દેશમાં જે ગુજરાતનું વિકાસ મોડેલ છે તેને ક્યાંક દાગ લાગી જાય, અને જો બેરોજગારોને ભથ્થું ન આપે તો વિપક્ષ કહે છે કે તમારી બીજી સરકારો બીજા રાજ્યમાં આપે છે તે રેવડી છે. આવનારા સમયમાં રાજ્યની રાજનીતિ ઉપર આની ઉપર પણ ચર્ચા થશે.
મહારાષ્ટ્રમાં ભાજપની સરકારે યુવાનો માટે એક લાડલા સ્કીમ શરૂ કરી છે. આજે જાહેરાત કરી. બાર ધોરણ બાર પાસ પછી છ હજાર, ડિપ્લોમા પાસ હોય એને આઠ હજાર અને ગ્રેજ્યુએશન હોય પાસ એને દસ હજાર. આ પહેલા મહારાષ્ટ્ર સરકારે પંદરસો રૂપિયા મહિલાઓને, એકવીસથી સાઠ વર્ષ સુધીની મહિલાઓને એકવીસો પંદરસો રૂપિયા આપવાની જાહેરાત કરી છે. મહારાષ્ટ્રમાં તમે આપો છો. મધ્યપ્રદેશમાં ઓલરેડી લાડલી યોજના ચાલુ છે, જેમાં સાડા બારસોથી લઈને ત્રણ હજાર સુધી મહિલાઓને આપવાના છો. રાજસ્થાનમાં સાડા ચારસો સુધી આ ગેસનો સિલિન્ડર ભાજપ આપી રહી છે. તો ગુજરાતમાં શું પીડા થાય છે ભાજપના નેતાઓ? અહીંયા તમે રેવડી કરીને ઉડાડી દો છો, શું કામ?
કે તમે અહીંયા આપવા નથી માંગતા, અહીંયા નથી ગુજરાતની મહિલાઓને તમે પ્રેમ કરતા કે નથી બેરોજગાર યુવાનોને કે જે ભણેલા ગણેલા યુવાનો છે. આજે સામાન્ય ઘર ચલાવવું મુશ્કેલ થઈ પડ્યું છે ગુજરાતના બહેનોને, માતા બહેનો, દીકરીઓને અને નાગરિકોને અને યુવાનોને. ત્યારે આમ આદમી પાર્ટી માંગ કરી રહી છે કે ભૂપેન્દ્ર સરકાર, નરેન્દ્ર મોદી સરકાર જે જે વર્ષોથી અહીંયા શાસનમાં છે, કેન્દ્રમાં પણ છે, મારે નરેન્દ્રભાઈને કહેવું છે કે તમે કહ્યું હતું કે બહેનોને બહેનોએ કંઈ તકલીફ હોય તો પોસ્ટકાર્ડ લખજો. હજારો બહેનો અત્યારે તમને કહી રહી છે કે અમને પણ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની જેમ મહિને ત્રણ હજાર રૂપિયા આપો. તો અમારી માંગણી છે કે બહેનોને મિનિમમ પંદરસોથી ત્રણ હજાર રૂપિયા દર મહિને બહેનોને આપવામાં આવે અને યુવાનોને જે ધોરણ બાર પાસ છે એમને પણ છ હજાર, ડિપ્લોમા પાસ આઠ હજાર અને જે ગ્રેજ્યુએશન છે એમને દસ હજાર રૂપિયો ચૂકવવામાં આવે એ અમારી માંગણી છે આમ આદમી પાર્ટીની. અને ભાજપ સરકારને હું કહેવા માંગુ છું કે શું તમે મહારાષ્ટ્ર સરકાર તમારી ભાજપની છે તો મહારાષ્ટ્રમાં આપે છે તો એને વખોડો છો, એને રેવડી કહો છો કે પછી ગુજરાતમાં તમે આપવા નથી માંગતા? એનો નરેન્દ્ર મોદીજી અને ભૂપેન્દ્રભાઈ પટેલ એ ખુલાસો કરે, તમે શું કરવા માંગો છો? બહેનો અને યુવાનો, લાખો યુવાનો પૂછી રહ્યા છે ગુજરાતના કે તમે યુવાનોને બેરોજગારી ભથ્થું કે આર્થિક સદ્ધરતા માટે જે રાશિ છે આપવા માંગો છો કે કેમ? અને જો ન આપવા માંગતા હો તો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં તમારી સરકારે આપ્યું છે એ શું રેવડી છે? તમે એની સાથે સહમત છો કે નથી? એ નરેન્દ્રભાઈ પણ ખુલાસો કરે અને ભૂપેન્દ્રભાઈ પણ કરે, એવી અમારી માંગણી છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.